હરિઓમ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. ખૂબ જ સુંદર ભજન, હોળી સ્પેશ્યલ ભજન નીચે લખીને આપેલું છે, તો જરૂરથી સાંભળજો. સારું લાગે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. હોળી આજે વ્રજમાં ખેલાય કાનુડો મારે પિચકારી. હોળી આજે વ્રજમાં ખેલાય કાનુડો મારે પિચકારી. વસંત કેરા વાયુ આજે વાય કાનુડો મારી પિચકારી. વસંત કેરા વાયુ આજે વાય કાનુડો મારે પિચકારી. ગોપી ગોવાળ સૌ નાચે ને કૂદે, ગોપી ગોવાળ સૌ નાચે ને કૂદે. જપા જપી રસાકસી થાય, જપા જપી રસાકસી થાય કાનુડો મારે પિચકારી. અબીલ ગુલાલ અને કેસુડાના રંગમાં, અબીલ ગુલાલ અને કેસુડાના રંગમાં, નાના મોટા રંગ મારે લાય કાનુડો મારે પિચકારી. નાના મોટા રંગ મારે લાય કાનુડો મારે પિચકારી. વસંત કેરા વાયુ આજે વાય કાનુડો મારે પિચકારી. વસંત કેરા વાયુ આજે વાય કાનુડો મારે પિચકારી. વસંત બિહારી લાલા રાધાજીને પકડે, વસંત બિહારી લાલા રાધાજીને પકડે. રાધાજી ચટકાવાને જાય કાનુડો મારે પિચકારી. રાધાજી ચટકાવાને જાય કાનુડો મારે પિચકારી. મન માને મનમાં પ્રેમ ઉભરાયો, મન માને મનમાં પ્રેમ ઉભરાયો. દેહ તણું ભાન ભૂલી જાય કાનુડો મારે પિચકારી. દેહ તણું ભાન ભૂલી જાય કાનુડો મારે પિચકારી. હોળી આજે વ્રજમાં ખેલાય છે, હોળી આજે વ્રજમાં ખેલાય. પ્રેમનો સંદેશો હોળી લાવે છે જીવનમાં, પ્રેમનો સંદેશો હોળી લાવે છે જીવનમાં. ભક્તો ઉજવવા જોડાય કાનુડો મારે પિચકારી. ભક્તો ઉત્સવમાં જોડાય કાનુડો મારે પિચકારી. હોળી આજે વ્રજમાં ખેલાય કાનુડો મારે પિચકારી. વસંત કેરા વાયુ આજે વાય કાનુડો મારે પિચકારી. ગોપીને ગોવાળો સૌ નાચે અને કૂદે, ગોપીને ગોવાળો સૌ નાચે અને કૂદ. જપા જપી રસાકસી થાય કાનુડો મારે પિચકારી. જપા જપી રસાકસી થાય કાનુડો મારે પિચકારી.